કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? મરચીના પાકની અંદર વાયરસના નિયંત્રણ માટે બેસ્ટ કોમ્બિનેશન વિશે આજના વિડીયોમાં જાણીશું. રિટોરવા, જે પાકને વાયરસ સામે રક્ષણ આપે છે, તેનો ડોઝ છે 40 એમએલ પ્રતિ પંપ. પછી વાત કરીશું કેમ્પેના, ચૂસિયા પ્રકારની જીવાતના નિયંત્રણ માટે અને વાયરસને ફેલાતો અટકાવવા માટે, તેનો ડોઝ છે 3.4 ગ્રામ પ્રતિ પંપ. પછી વિન્ડી 75, જે ફૂગનાશક તરીકે કામ કરે છે, જેનો ડોઝ છે 25 ગ્રામ પ્રતિ પંપ. પછી વાત કરીશું ફૂલ, ફાલ અને વિકાસ માટે ફેન્ટેક પ્લસ, જેનો ડોઝ છે 15 એમએલ પ્રતિ પંપ. અને લાસ્ટમાં 5 એમએલ નેનો સ્ટીકર ઉમેરો, જેથી કરીને તમને ફાયદો થાય. તો આ બધા થયા બેસ્ટ કોમ્બિનેશન મરચીના પાકની અંદર વાયરસના નિયંત્રણ માટે. તો તમે પણ આનો યુઝ કરો અને વાયરસ સામે તમારા પાકને રક્ષણ આપો, એ પણ ઓછા ખર્ચે, જેથી તમારો ખર્ચો પણ ઘટશે અને ઉત્પાદન સારું મળે. તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટર માતરની અને ખરીદી કરો તમારા મરચીના પાક માટે બેસ્ટ કોમ્બિનેશનની.